નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં એક ઐતિહાસિક કાર્યક્રમ, ઐતિહાસિક સમયો થવા જઈ રહ્યો છે. પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના એંસીમા પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજરોજ સુરત ખાતે ભવ્ય સમયો યોજાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે સંતવર્ય છે અને ખાસ કરીને ખૂબ વધારે લોકો આજે આ સમયમાં જોડાયા છે. સ્વામીજી, આપ સૌપ્રથમ તો આપ શ્રીનું નામ, સાથે સાથે આપની જે જવાબદારી છે તે, અને આજનો આ સમયો કઈ જગ્યાએ, કઈ રીતે, શું મુખ્ય ઉદ્દેશ્ય હોય છે, કેટલા લોકો જોડાવાના છે, શું કહેશો?
મારું નામ સાધુ ગુણગ્રાહક દાસ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના પદરજથી પાવન થયેલી સુરતની આ ધરા કે જેને માટે શાસ્ત્રની અંદર કહેવાયું છે કે તાપી નદીના કિનારે આ વસેલું સુરત શહેર, જ્યાં શાસ્ત્રમાં કહેવાય છે કે સ્મરણે તાપી, માત્ર તાપી નદીનું સ્મરણ કરવાથી જીવનો ઉદ્ધાર થાય છે. ત્યાં તાપી નદીના વસેલા નદીના કાંઠે વસેલા સુરતને ભગવાન શ્રી સ્વામિનારાયણે બસો વર્ષ કરતાં પણ વધારે વર્ષ પહેલાં એને તીર્થ કરી અને એ જ પરમ ગુણાતીત સંત પરંપરાની અંદર એમનો જે સંદેશો હતો, એમનું જે યુગ કાર્ય હતું, તે ગુણાતીત પેઢી દર પેઢી એમના યુગ કાર્યને આગળ ગુણાતીત ગુરુએ વધાર્યું. તે જ રીતે ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીનો જે સંકલ્પ યુવાનો માટેનો, આવા અમરીશ પરિવારો માટેનો જે સંકલ્પ હતો, એ સંકલ્પના ફળ સ્વરૂપે અહીંયા એક આત્મીય સંસ્કાર ધામનું નિર્માણ થાય અને એ સંસ્કાર ધામની અંદર યુવાનો અને પરિવારો ભેગા મળીને સત્સંગ કરી શકે, પોતાના ભારતીય સંસ્કૃતિના સંસ્કારોનું તેઓ સંવર્ધન કરી શકે, પોતાના પરિવારને મંદિરસમ બનાવી શકે, તેવા એક હેતુ માટેનો ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીએ સંકલ્પ કર્યો હતો. એ સંકલ્પ ત્રેવીસમી ડિસેમ્બર ચોવીસમી ડિસેમ્બરના રોજ સાકાર થયો. ત્રેવીસમી ડિસેમ્બરના રોજ અહીંયા યજ્ઞ સંપન્ન થયો. તેમાં એક હજાર આઠ જેટલા યુગલોએ એ યજ્ઞની અંદર ભાગ લીધો અને ચોવીસમી તારીખે એ આત્મીય સંસ્કાર ધામ સણિયા કણદે મુકામે ત્યાં પ્રતિષ્ઠા વિધિ થઈ. ત્યાં અક્ષર પુરુષોત્તમ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ મહાપ્રભુ, શ્રી શાસ્ત્રીજી મહારાજ, શ્રી યોગીજી મહારાજ, શ્રી હરિપ્રસાદ સ્વામીજી મહારાજ, અમારા વર્તમાન ગુરુ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની સંગેમરમરની મૂર્તિઓ સાથે શ્રી હનુમાનજી ગણપતિજીની મૂર્તિની પણ પ્રતિષ્ઠા થઈ. આજે સત્યાવીસમી ડિસેમ્બર છે. ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી યુવાનો એમનું સર્વસ્વ છે, યુવાનો એમની પૂજા છે, એવા યુવાનોને એમને પોતાનું સર્વસ્વ અને પૂજા બનાવી એ યુવાનો ધ્યેયનિષ્ઠ બને, ચારિત્ર્યવાન બને, સમાજને અને પરિવારને, ભારત દેશને એ સમર્પિત બને તેવા એક હેતુ સાથે માતૃદેવો ભવ, પિતૃદેવોની ભાવના એ લોકોના હૃદયમાં, જીવનમાં સાકાર થાય એ હેતુ માટે એમને યુવા સમાજનું સર્જન કર્યું. એવા યુવા સમાજનું સર્જન, એવા યુવા સમાજને પોષણ મળે, સંતોનો લાભ મળે, સંતોના આશીર્વાદ મળે તે હેતુથી દર ડિસેમ્બર મહિનાની અંદર અમે આત્મીય યુવા મહોત્સવ ઉજવીએ છીએ. ત્યારે આ વર્ષનો બે વર્ષ બે હજાર ચોવીસનો આત્મીય યુવા મહોત્સવ સુરત શહેરના આંગણે સણિયા મુકામે ઉજવાઈ રહ્યો છે. એક લાખથી પણ વધારે યુવાનો અને આત્મીય પરિવારો, અમરીશ પરિવારો આજે એમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે. આ ઉત્સવની અંદર ગુરુ હરિહર પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના આશીર્વાદ સૌ યુવાનોને અને પરિવારજનોને પ્રાપ્ત થશે. એની સાથે સાથે મહારાષ્ટ્રના અદૃશ્ય કાળ સિદ્ધેશ્વર ગિરિજી મહારાજ, એમના પણ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. સાથે સાથે આપણા સાંસદ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, કેબિનેટ મિનિસ્ટર કુંવરજી બાવળિયા એવા રાજનૈ રાજનીતિજ્ઞ છે, તેઓ પણ આ યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે પધારવાના છે. સાથે સાથે અનેક એવા મહાનુભાવો પણ આ યુવા સમાજનું દર્શન કરવા માટે આમંત્રણને માન આપીને પધારવાના છે. ત્યારે સુરતની આ ભાવિક જનતાને એક અનુરોધ છે કે અહીંયા આત્મીય સંસ્કાર ધામ એ સત્સંગ અને સંસ્કારોનું પોષણ કરવા માટે, સંવર્ધન કરવા માટે એનું નિર્માણ થયું છે. હરિપ્રસાદ સ્વામીજીનો એક જ સંકલ્પ હતો, આપણું દેહ છે એ મંદિર બને, આપણું ઘર છે એ મંદિર બને, આજનો યુવાન એ નચિકેતા બને, આજનો યુવાન એ ધ્રુવ જેવો બને, આજનો યુવાન એ પ્રહલાદ જેવો બને, આજનો યુવાન એ શ્રવણ જેવો બને. એવા કોક ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના સંસ્કારો એ યુવાનોના જીવનમાં સુદૃઢ થાય તેવા હેતુ અને સંકલ્પ સાથે આત્મીય સંસ્કાર ધામનું જ્યારે નિર્માણ કર્યું છે, ત્યારે સુરતના યુવાનોને અને પરિવારોને મારી નમ્ર વિનંતી છે, પ્રાર્થના છે, આ સત્સંગ અને સંસ્કારનું કેન્દ્ર છે, તેનો અચૂક દર્શન કરવા માટે, સત્સંગનો લાભ લેવા માટે આપ પધારો અને આત્મીય યુવા મહોત્સવના માધ્યમથી અમે સમગ્ર જન સમુદાયને આ માટે આમંત્રણ આપીએ છીએ. સૌને અંતરના જય સ્વામિનારાયણ.
સ્વામીજી, એક એક છેલ્લો સવાલ એ પણ છે, જ્યારે ખૂબ વિશાળ, ખૂબ ભવ્યાતિ ભવ્ય આત્મીય સંસ્કાર ધામ બનાવવામાં આવ્યું છે, ત્યારે જેમ હરિપ્રસાદ સ્વામીજી પણ કહેતા હતા કે યુવકો મારું સર્વસ્વ છે, મારું હૃદય છે, ત્યારે એ જ યુવકો માટે આટલું વિશાળ જ્યારે સંસ્કાર ધામ બનાવવામાં આવ્યું હોય તો તેમાં કેવા પ્રકારની પ્રવૃત્તિઓ ચાલશે, તેમાં યુવાનો માટે કેવા પ્રકારના કહી શકાય કે કાર્યક્રમો થશે, આગામી સમયમાં પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની આજ્ઞા અનુસાર સંતો કેવા પ્રકારની અહીંયા આગળ ગતિવિધિઓ ચલાવશે જેનાથી યુવાનો વ્યસનો પણ છોડશે અને યુવાનો ખરેખર એ જે સ્વામીજી હરિપ્રસાદ સ્વામીને ગમતું હતું એ ગમતામાં ગમતું કરશે.
આ સત્સંગ કેન્દ્રની અંદર અઠવાડિક સત્સંગ સભા યુવાનો માટેની થશે, બાળકો માટેની થશે, પરિવારો માટેની થશે, યુવતીઓ માટેની થશે, બહેનો માટેની થશે. તમામ પરિવારના સભ્યો એક જ સંસ્કાર ધામની અંદર નીચે આવી અને સત્સંગના સંસ્કારોને એ પોષિત કરશે. સાથે સાથે અહીંયા સામાજિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ અહીંયા કરવામાં આવશે. હિન્દુ સનાતન સંસ્કૃતિના જે ઉત્સવો છે, ગણેશ ચતુર્થી છે, હનુમાન ચતુ હનુમાન જયંતિ છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, શિવરાત્રિ છે, આવા દીપોત્સવી છે, આવા ઉત્સવો અહીંયા બધા જ પરિવારના સભ્યો ભેગા મળીને ઉત્સવો ઉજવશે. સાથે સાથે મેડિકલ કેમ્પ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, એવા સમાજ ઉપયોગી, સમાજ કલ્યાણને ઉપયોગી એવા વિવિધ સામાજિક કાર્યક્રમો પણ અહીંયા ઉજવવામાં આવશે. એના હેતુ માટે જ આ આત્મીય સંસ્કાર ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ચોક્કસથી તો કહી શકાય કે ગુજરાતના સુરત ખાતે આજરોજ આત્મીય યુવા મહોત્સવ યોજાવાનો છે અને આજરોજ અહીંયા આગળ દર્શક મિત્રો આત્મીય સંસ્કાર ધામ પણ બન્યું છે, જેનો લાખો યુવાનો જે છે એ સુરત શહેર, સુરત જિલ્લાના તમામ યુવાનો જે છે લાભ લેવાના છે. અને જેમ હરિપ્રસાદ સ્વામીજીએ કહ્યું હતું કે યુવકો મારું સર્વસ્વ છે, યુવકો મારું હૃદય છે, ત્યારે એ જ નિયમને લઈને ચાલતા અત્યારે વાયડીએસના તમામ એ સંતો સાથે સાથે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાસ સ્વામીજી પણ હાલ એ જ પ્રકારના નિયમોને લઈને તમામ યુવકોને હાલ એક ભગવાનની દિશામાં વાળી રહ્યા છે. Camera person Prithvi Rajput, Bhavin Patanwadiya, Surat.